ગુજરાતી મનોરંજન જગતના સૌથી મોટા અને સૌથી સિનિયર ટ્રાન્સમીડિયા એવોર્ડના 21મા વર્ષના ગુજરાતી ફિલ્મ અને મુંબઈ તથા ગુજરાતી નાટકોના નોમિનેશન જાહેર કરવામાં આવ્યા છે. આ એવોર્ડ આગામી 24 ફેબ્રુઆરીના રોજ મુંબઈ ખાતે યોજાશે. જ્યુરી દ્વારા કુલ 42 ફિલ્મો તથા 2 ઓટીટીની ફિલ્મોનું ચોકસાઈપૂર્વક સ્ક્રીનિંગ કરી આજે વિધિવત રીતે નોમિનેશન જાહેર કરવામાં આવ્યા. સૌથી વધુ 14 જેટલા નોમિનેશન મેળવીને સૌલ સૂત્ર પ્રોડક્શનની ફિલ્મ કચ્છ એક્સપ્રેસ સૌથી આગળ રહી છે, જ્યારે 9 9 નોમિનેશન સાથે હું ઇકબાલ, શુભ યાત્રા અને હું અને તું બીજા નંબર પર રહી છે. આ વર્ષે ગુજરાતી ફિલ્મ ટેલિવિઝનના સિનિયર કલાકાર અનંગ દેસાઈ તથા લીલી પટેલને આ વર્ષે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી નવાજવાનું નક્કી કરવામાં આવ્યું છે. સ્વર્ગસ્થ ગોવિંદભાઈ પટેલ મહારથી એવોર્ડ આ વર્ષે બોલિવૂડના જાણીતા કલાકાર શર્મન જોશીને આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. સંગીત બેલડી સ્વર્ગસ્થ મહેશ, સ્વર્ગસ્થ નરેશના નામથી અપાતો મહેશ નરેશ એવોર્ડ આ વર્ષે યુવા સંગીતકારો સંજીવ દર્શનને આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. હિન્દી ફિલ્મ ગાંધી ગોડસેમાં ગાંધીજીનું પાત્ર આબેહૂબ ભજવનારા ટ્રાન્સમીડિયા પરિવારના જ સદસ્ય એવા દીપક અંતાણીને ટ્રાન્સમીડિયા વિશેષ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે.